હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું અગિયાર જુલાઈ બે હજાર પચીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી એક માર્ક અપાવશે. પરંતુ તમારે એના માટે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોવો પડશે, તો જ તમને કન્ટેન્ટ અંગે માહિતી મળશે. ઘણા ઘણા સ્ટુડન્ટ કેવું કરે છે કે અડધું જોઈને છોડી દે છે, પરંતુ પાછળ એવું પણ બને કે પાછળના ક્વેશ્ચન વધારે બેટર હોય, તો તમારે એના માટે વિડીયો તો જોવો જ રહ્યો, ખરું ને ફ્રેન્ડ્સ? હવે તમારી ચોઈસની વાત છે કે તમારે એકનું એક વારે ઘડીએ રિપીટેશન થતી વસ્તુ વાળા વિડીયો જોવા છે કે એકદમ નવા કન્ટેન્ટ જોવા છે, બરાબર? ચાલો, હવે બિલકુલ પણ ટાઈમ બગાડ્યા વગર શરૂ કરી દઈશું. તો આજનો પ્રથમ પ્રશ્ન છે જે આપણો શેમાં આવી જશે? તો ભૂગોળની અંદર આને પર્યાવરણ અંદર તમે આને આવરી શકો છો, રાઈટ? પર્યાવરણનું જે સબ્જેક્ટ આવે છે એમાં, એન્વાયરમેન્ટમાં. હવે પ્રશ્ન શું છે? પેથિયા ડિબ્રુગઢ હેન્સિસ નામની માછલી પ્રજાતિ ક્યાંથી મળી? બોલો. Option A Imphal, option B Brahmaputra, option C Ganga, option D Yamuna. તમને ખ્યાલ હોય તો તમે મને કહી શકો છો. જો તમે નામ ઉપરથી બી એઝ્યુમ કરી શકો છો, રાઈટ? કે ડિબ્રુગઢ છે તો આસામ, આસામમાં કઈ નદી છે? બ્રહ્મપુત્ર. તો તમે એક માત્ર પુરુષવાચક નામ ધરાવતી નદી, તો શું આવશે? Option B Brahmaputra. શું આવશે? બ્રહ્મપુત્રા. આ સાયપ્રિડ પરિવારની માછલી છે જે મીઠા પાણીમાં જોવા મળે છે. તો ક્યાં જોવા મળે છે? પેથિયા ડિબ્રુગઢ, બ્રહ્મપુત્રા. ડિબ્રુગઢ જિલ્લાના નામ પરથી તેને આ નામ વૈજ્ઞાનિકોએ આપ્યું છે. એ સિવાય બેરિલિયસ ઇમ્ફોલેસિસ નામની માછલીની પ્રજાતિ ઇમ્ફાલ નદીમાં જોવા મળે છે. બંને યાદ રાખજો. GPSC નો આરઆઈ જ્યારે પણ કોઈ પણ નવી પ્રજાતિ હોય છે એ એમનો ફેવરેટ ટોપિક છે. દરેક નવી પ્રજાતિ એ પણ લાઇનરમાં એના ઇતિહાસમાં પેપરમાં જોઈ લેજો, જેટલા પણ પીવાયક્યુ છે ક્યાંક ને ક્યાંક આ પ્રશ્ન એના હોય છે, નવી પ્રજાતિ ક્યાંથી મળેલી છે એના અંગેના. એનો ફેવરેટ ટોપિક છે આરયુએ. ઓલવેઝ એનો એક પ્રશ્ન હોય છે, હોય છે અને હોય છે જ. તો તમે એક વખત તમે પીવાયક્યુ જોશો તો તમને આઈડિયા આપોઆપ આવશે, ખરું ને ફ્રેન્ડ્સ? તો તમે જાતે એક વખત ચેક કરી લેજો કે કેટલા બધા ક્વેશ્ચન્સ એના પૂછેલા છે નવી પ્રજાતિના. કાં તો એનું નામ પૂછાય, ક્યાંથી મળી આવી છે એ પૂછાય, બરાબર? તો તમારે નામ યાદ રાખવાનું અથવા તો આ વસ્તુ યાદ રાખવાની. ઘણી વખત કેવું પૂછે છે, પેથિયા ડિબ્રુગઢ હેન્સિસ એ આસામમાં મળી આવેલી નવી પ્રજાતિ છે, તો એ કઈ પ્રજાતિ છે આ રીતના પણ તમને પૂછે છે. આખો ક્વેશ્ચન એવી રીતના ફેરવશે કે તમે કન્ફ્યુઝ થઈ જશો, એટલા માટે મેં તમને આખું આપેલું છે, બરાબર છે? કે પેથિયા ડિબ્રુગઢ હેન્સિસ નામની માછલીની પ્રજાતિ બ્રહ્મપુત્રા નદીમાંથી મળી છે. એ સિવાય બેરિલિસિસ ઇમ્ફોલેસિસ માછલી મણિપુરની ઇમ્ફાલ નદીમાં મળી છે. મૈતી લોકો તેને ન્યગવા કહે છે, રાઈટ? ન્યગવા કહે છે મૈતી લોકો. કોને? તો બેરિલિસ ઇમ્ફોલિસિસને. હવે આ બંને નવી જ પ્રજાતિ છે એટલે તમારે યાદ રાખવાનું છે, બરાબર? અને પૂર્વોત્તર રાજ્યમાં આવ્યો છે. મોટાભાગની પ્રજાતિઓ પૂર્વોત્તર રાજ્ય અથવા તો હિમાલયન ક્ષેત્ર, પહાડી ક્ષેત્રમાં મળે છે, બરાબર છે? પરંતુ દર વખતે એવું નથી હોતું. હમણાં જ આપણે ખિસકોલી વિશે ભણ્યા હતા, આલ્બેડો ખિસકોલી, તે રાજસ્થાનમાં મળી હતી, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. આ બહુ જ અગત્યનો પ્રશ્ન છે આપણો ઇકોનોમિક્સની દ્રષ્ટિએ. F F D four financing for development આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? હમણાં જ આપણા નાણામંત્રીએ તેની મુલાકાત લીધી હતી, એટલા માટે ચર્ચામાં છે, બરાબર? અને ત્યારે કયા એગ્રીમેન્ટ થયા હતા એ જોઈશું. તો ઓપ્શન એ યુએન એટલે કે United Nations, World Bank, Asian Development Bank કે એક પણ નહીં? બોલો, ખ્યાલ હશે તો તમને, રીડ કરતા હશો તો તમને ચોક્કસથી ખ્યાલ જ હશે, રાઈટ? તો અહીં આપણો જવાબ શું આવશે? તો આપણો જવાબ અહીં આવશે ઓપ્શન એ યુએન. ઓકે, શું આવશે? યુએન. સ્પેનના સેવિલે ખાતે એનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્યાં? સેવિલે ખાતે. હવે તમારે યાદ રાખવાનું છે કે આપણા નાણામંત્રી સ્પેનની, પોર્ટુગલની અને કયા દેશની મુલાકાતે હતા? બ્રાઝિલની. ત્યાં એનડીબી નેશનલ ડેવલપમેન્ટ બેંકની જે દસમી સમિતિ હતી એમાં એમણે ભાગ લીધો હતો, એટલા માટે ચર્ચાનો વિષય છે, બરાબર? તો તમારે આ બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે, આને તમે બિલકુલ બી નિગ્લેક્ટ ના કરતા, પ્રોપર રેડી કરજો પોઈન્ટ ટુ પોઈન્ટ, તો તમને ફાયદો થશે, બરાબર? હવે એનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? સ્પેનના સેવિલે ખાતે. તેમાં ભારતના નાણામંત્રી નિર્મલા સીતારામને ભાગ લીધો. સતત ડેવલપમેન્ટ અને ઋણને પહોંચી વળવા માટે ચર્ચાઓ કરવામાં આવી અને ત્યારબાદ સેવિલે એગ્રીમેન્ટ સાઇન કરવામાં આવ્યા, સાઇન કરવામાં આવ્યા, બરાબર? સાઇના નહીં, સાઇન કરવામાં આવ્યા. આ ચોથું એફએફડી ફોર છે, તો એ પહેલા પણ બીજા યોજાયા હશે, રાઈટ? તો ત્યારે કયા કયા સંકલ્પ કરવામાં આવ્યા હતા? તો મોન્ટેરી સંકલ્પ, દોહા ડિક્લેરેશન અને એડિસ અબાબા એક્શન એજન્ડા. આટલી વસ્તુ એ વખતે ત્રણ વખત જે સમિટ યોજાઈ એમાં હતી. પહેલું મોન્ટેરી સંકલ્પ, દોહા ડિક્લેરેશન, એડિસ અબાબા એજન્ડા જેવા એગ્રીમેન્ટ પર સાઇન થઈ ચૂક્યા છે, બરાબર? આ ખોટું ખોટું ટાઈપ થયું છે તો માફ કરજો ફ્રેન્ડ્સ, થોડુંક તમે પણ સુધારી લેજો. હું બોલી રહી છું એની પર સાઇન થયા છે. તો તમને પ્રશ્ન એમ પણ પૂછે કે તાજેતરમાં એફએફડી ફોર નું આયોજન થયું હતું, જેમાં બરાબર? કયા ડિક્લેરેશન, સેવિલે એગ્રીમેન્ટ સાઇન કરવામાં આવ્યા? તો આ પહેલા મીટિંગમાં જે ત્રણ સંસ્કરણ યોજાઈ રહ્યા છે એફએફડી ના, એમાં કયા કયા એગ્રીમેન્ટ થયા છે? એક, મોન્ટેરી સંકલ્પ, બે, દોહા ડિક્લેરેશન, ત્રણ, Addis Ababa action agenda. Option A ફક્ત એક, ઓપ્શન બી એક અને બે, ઓપ્શન સી ઉપરના બધા, ઓપ્શન ડી એક પણ નહીં. હવે તમે ખબર જ ના હોય એફએફડી શું છે, ક્યાં યોજાયું હતું, કેવી રીતે શું હતું, તો તમે ઓપ્શન ઓફકોર્સ કે તમને આન્સર નહીં આવડે. તો બસ એટલા માટે જ કહું છું કે તમે મારા વિડીયોને શરૂઆતથી અંત લઈને જુઓ. હું તમને પ્રોપર ઓફિશિયલ સાઇટ ઉપરથી જ માહિતી આપીશ. અને હા, હવે my government ઉપર જે ગુજરાતના ક્વેશ્ચન ઇઝી જ હોય છે, મુકાય છે, પરંતુ હું તમને ફક્ત એક રોજ આપીશ પ્રશ્ન. જો તમને ગમતો હોય તો લાઈક જરૂરથી આપી દેજો અને કમેન્ટ પણ કરજો કે હા, કે આ પ્રશ્નની સિરીઝ તમને ગમે છે તો તમે ચાલુ રાખજો. ફ્રોમ હવે એફએફડી નું એક થીમ પણ હતી, એની વિષય ઉપર આપણા નાણાપ્રધાને ભાષણ પણ આપ્યું હતું. તો શું છે? From F F D four outcome to implementation, unlocking the potential of a private capital for a sustainable development. આ વિષય ઉપર તેમણે ભાષણ પણ આપેલું છે. યાદ રાખજો, આ થીમ એક પ્રકારની તમે કહી શકો છો, તો પરફેક્ટલી યાદ રાખજો. થીમ તમને પૂછી પણ શકે છે, રાઈટ? અને ઓલરેડી એમ પણ પૂછી શકે છે થીમ આપીને કે આ શેની થીમ હતી? એફએફડી ફોર, એડીબીની ચૌદમી સમિટની, એનડીબીની દસમી સમિટની. ત્યારે તમે કન્ફ્યુઝ ચોક્કસથી થશો. થીમ પૂછીને પ્રશ્ન પૂછશે શેની થીમ છે તો, રાઈટ? તો તમારે યાદ રાખવાનું છે, બરાબર? હવે ત્યારબાદ સ્પેન, પોર્ટુગલ, પોર્ટુગલમાં પણ નાણામંત્રીઓ સાથે તેમણે મુલાકાત કરી હતી, બરાબર છે? ત્યારબાદ બ્રાઝિલ ગયા હતા, જ્યાં એનડીબીની દસમી સમિટ યોજાઈ હતી. એની થીમ શું હતી એનડીબીની દસમી સમિટની? Building a premier multilateral development bank for the Global South. તો ગ્લોબલ સાઉથ શબ્દ તમે યાદ રાખજો, બરાબર? એની ઉપર સંબોધન કર્યું હતું. આ થીમ હતી એનડીબીની દસમી બેઠકની. પછી પોર્ટુગલના લિસ્બનની મુલાકાત લીધી હતી, જ્યાં એના નાણાપ્રધાન સાથે બેઠક કરી હતી, બરાબર? આમાં તમારે એટલું જ યાદ રાખવાનું છે. પછી આ સાયન્સ એન્ડ ટેકનો મહત્વનો ક્વેશ્ચન છે. ફિનોમ ઇન્ડિયા નેશનલ બાયોબેંકનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? એક સિમ્પલ ક્વેશ્ચન છે. Option A Kolkata, option B Gujarat, option D sorry sorry option C Navi Delhi, option D U P. બોલો, તમને ખ્યાલ તો હોવો જ જોઈએ. આફ્ટર ઓલ તમે બધા મારા વાલા વિદ્યાર્થી મિત્રો સિરિયસલી તૈયારી કરો છો. હું તો એવું માનું છું કે મારા વાલા વિદ્યાર્થીઓ મિત્રોને એકના એક ટોપિકની રિવિઝનની વધારે પડતી જરૂર પણ નથી, કારણ કે પોતે જ એટલા રેડી હોય છે.
કે એમનો ટાઈમ વેસ્ટિંગ થાય જ નહીં. અમારાથી એવી હિંમત પણ ના થાય, કારણ કે મારા વાલા વિદ્યાર્થી મિત્રો જાતે જ રિવિઝન એટલું બધું કરે છે કે એકનું એક, હા, રિવિઝન કરાવવું જોઈએ, પરંતુ એકનું એક વાત નીકળી જાય, લાઈક ચેસની વાત નીકળી તો પછી પાંચ છ વખત ચેસનો જ ટોપિક આખો ભણાવી દેવો જ્યારે જ્યારે, તો એ ખોટું છે. તમે એક વાર કરાવો, બે વાર કરાવો, ઓકે, તો દેન વિદ્યાર્થી મિત્રો એ જાતે જ કરવાનું હોય છે. તમે રિવિઝન કરાવો છો એનો મતલબ એ નથી કે તમે બહુ હાઈફાઈ ને બહુ સારું કરાવડાવો છો. ચલો, આમાં શું જવાબ આવશે? ફિનોમ ઇન્ડિયા નેશનલ બાયોબેંક. તો સમજી લો એક પ્રકારની નેશનલ બાયોબેંક પર પ્રથમ ક્યાં ઉદ્ઘાટન થયું? તો ઓપ્શન સી, નવી દિલ્હી ખાતે. ક્યાં? નવી દિલ્હી, યાદ રાખજો. સીએસઆઈઆર, તમારે એનું પૂરું નામ કહેવાનું છે. Institute of Genome and Integrated Biology દ્વારા શરૂ કરવામાં આવી છે. આ બાયોબેંક શું કરશે? તો રોગો, નવા નવા રોગ આવે છે, આપણી જીવનશૈલી, પછી ડેટા સંગ્રહ કરશે, બરાબર? અને એ બધાનું ડેટા સંગ્રહ કરશે અને વ્યવસ્થિત વિશ્લેષણ કરવા માટે શરૂ કરાઈ છે. આ બેંક દુર્લભ બીમારીઓ, હૃદયરોગ, ડાયાબિટીસ જેવી બધી બીમારીઓનું નિદાન પણ જલ્દી કરી શકવામાં મદદ કરશે, જેથી કરીને એ રોગના લક્ષણો જલ્દી ઓળખાશે તો રોગ અંગે સારવાર પણ જલ્દી મળશે. તો આ કોઈ પ્રથમ પ્રકારની જ આવી બાયોબેંક છે, બરાબર છે? ક્લિયર થઈ ગયું? તો ફ્રેન્ડ્સ, તમને લાગતું હોય કે હા, તમને મારા વિડીયો ગમી રહ્યા છે, તો પ્લીઝ એક લાઇક આપજો. અને હવે ટૂંક સમયમાં પણ હું જીસીઆરટી નો નવો પાર્ટ બનાવીશ. હવે મેં આખું રીડિંગ કરી લીધું છે પ્રોપરલી પ્રોપર, અને હવે કયા ક્વેશ્ચન્સ મારે કાઢવા એની તૈયારી કરીશ, એટલે હજુ બીજા બે ત્રણ દિવસ લાગી જશે, પરંતુ હા, તમને ચોક્કસથી રો નિયમિત મળશે, બરાબર? તો ચાલો હવે આપણે જોઈશું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. કેમ કહું છું, ઓપ્શન ચોથો, અરે પ્રશ્ન ચોથો શું છે? વર્લ્ડ પોપ્યુલેશન ડે ક્યારે ઉજવવામાં આવે છે? બોલો, વર્લ્ડ પોપ્યુલેશન ડે ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ દસ જુલાઈ, ઓપ્શન બી અગિયાર જુલાઈ, ઓપ્શન સી છ જુલાઈ કે ઓપ્શન ડી પહેલી જુલાઈ? બોલો, ખ્યાલ છે?
હવે અહીં આપણો જવાબ શું આવશે? આપણો જવાબ આવશે ઓપ્શન બી, અગિયાર જુલાઈ. બરાબર છે. વિશ્વ જનસંખ્યા દિવસ કેમ ઉજવાય છે? પહેલી વખત પહેલા તો આપણે એ જોઈ લઈશું કે ક્યારથી શરૂ થયો, તો ઓગણીસો નેવું થી. અગિયાર જુલાઈ ઓગણીસો નેવું થી આ દિવસ ઉજવાય છે. કેમ? તો આ જ દિવસે ઓગણીસો સિત્યાસીમાં એટલે કે નાઇન્ટીન એટી સેવનમાં વિશ્વની જનસંખ્યા પાંચ અરબ સુધી પહોંચી હતી, જેની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. યાદ રાખજો. હવે આ દિવસની થીમ શું છે? તો empowering young people to create the families they want in a fair and a hopeful world, right? તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયા દસમી જુલાઈ લખ્યું છે મેં, બરાબર? અરે પહેલી જુલાઈ, તો દસમી જુલાઈ એ કયો દિવસ ઉજવાય છે એ મને કહેશો? એક દિવસ તો મેં તમને કાલે કરાવ્યો હતો. એ સિવાય રાષ્ટ્રીય મત્સ્ય પાલન દિવસ, ઓકે, દસ જુલાઈ તો રાષ્ટ્રીય મત્સ્ય પાલન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, બરાબર છે? એ તમને સૌને યાદ જ છે. રાષ્ટ્રીય મત્સ્ય પાલન દિવસ એટલે કઈ? તો દસ જુલાઈ, યાદ રાખજો, બિલકુલ પણ ભૂલતા નહીં, બરાબર? એ સિવાય એને આપણે શું કહેવાય છે? નેશનલ ફિશ ફાર્મર ડે કહેવાય છે, right? National Fish Farmer Day કહેવાય છે. ક્યારે ઉજવવામાં આવે છે? દસ જુલાઈ. અગિયાર જુલાઈ, તો અગિયાર જુલાઈ કયો દિવસ આવશે? અગિયાર જુલાઈએ બોલો, તમને સૌને ખ્યાલ હશે અગિયાર જુલાઈ એટલે કયો દિવસ? તો અગિયાર જુલાઈ એટલે આજે જ હું બોલું છું, વર્લ્ડ પોપ્યુલેશન ડે, રાઈટ? કયો દિવસ? World population day. આટલું તમે યાદ રાખી લેજો. હવે શું કહેવાય, પહેલી જુલાઈ તો Doctor Day, Chartered Accountant Day, એ બંને દિવસ રાષ્ટ્રીય. હવે દસમી જુલાઈએ ફિશરીઝ ડે નેશનલ ઉજવાય છે, તો ઇન્ટરનેશનલ વિશ્વ ફિશરીઝ ડે ક્યારે ઉજવાય છે? એકવીસ નવેમ્બર. બિલકુલ પણ કન્ફ્યુઝ ના થતા, બરાબર ને ફ્રેન્ડ્સ? જો કન્ફ્યુઝ થશો તો તમારે એક માર્ક ખોટો કરીને ચોક્કસથી આવી જશો, એટલે યાદ રાખજો, હું જે બોલું છું એ મારા શબ્દો ઉપર પ્રોપર ધ્યાન આપજો, બરાબર છે? શું ધ્યાન આપવાનું છે તમારે? દસ જુલાઈ નેશનલ ફિશરીઝ ડે, બરાબર છે? દસ જુલાઈ. અને એકવીસ નવેમ્બર તો વર્લ્ડ ફિશરીઝ ડે. અગિયાર જુલાઈ, અગિયાર જુલાઈએ કયો દિવસ ઉજવવામાં આવે છે? તો અગિયાર જુલાઈએ ઉજવવામાં આવશે કયો? વિશ્વ જનસંખ્યા દિવસ. ક્લિયર થઈ ગયું તમારા ડાઉટ્સ કે અહીંયા ભૂલ નહીં પડે ને હવે, બરાબર? હવે એક જ મિનિટ, હું પાણી પી લઉં ફ્રેન્ડ્સ.
હમ ચલો, હવે લાસ્ટ પ્રશ્ન આજનો. ઓપીસીડબ્લ્યુ દ્વારા ત્રેવીસમી એશિયા પ્રાદેશિક બેઠક ક્યાં યોજાઈ? Option A Mumbai, option B Sikkim, option C નવી દિલ્હી, ઓપ્શન ડી એક પણ નહીં. અહીં આપણો જવાબ શું રહેશે? ઓપ્શન ડી, અરે ઓપ્શન સી દિલ્હી, નવી દિલ્હી. ઓકે, યાદ રાખજો. ઓકે, ઓપ્શન સી નવી દિલ્હી. ઓપીસીડબ્લ્યુ નું પૂરું નામ શું છે? Organisation for the Prohibition of a Chemical Weapons. બરાબર, કેમિકલ વેપન્સને સપોર્ટ નહીં કરે, રાઈટ? એની ખરાબ અસરો પણ બહુ હોય છે. આ સમિટ એશિયા ક્ષેત્રના ચોવીસ દેશો અને આડત્રીસ પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો, બરાબર? ઓપીસીડબ્લ્યુ અને એશિયા પેસિફિક સંયુક્ત રાષ્ટ્ર પ્રાદેશિક શાંતિ અને નિશસ્ત્રીકરણના અધિકારીઓએ હાજરી આપી હતી. આ સંસ્થા શું કરે છે? કાયમી અને ચોક્કસ ચકાસણીપૂર્વક રાસાયણિક શસ્ત્રો નાબૂદ કરવાનું, અને એના માટે એને બે હજાર તેરમાં શાંતિનો એવોર્ડ મળ્યો હતો, બરાબર? એ સિવાય ભારતમાં એના માટે કોણ કાર્ય કરે છે? તો એનએસીડબ્લ્યુસી, યાદ રાખી લેજો. અમે ડિટેલ આપેલી છે, લખી લેજો. અને એને હેગ એવોર્ડ પણ મળેલો છે. ઓપીસીડબ્લ્યુ ની સ્થાપના ઓગણીસો સત્તાણું, નેગ હેગના, અરે નેધરલેન્ડના હેગમાં. ક્લિયર? હવે થોડાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ, બહુ નાના છે. સાહિબ ખાને એપલના નવા સીઓઓ એટલે કે ચીફ ઓપરેટિંગ ઓફિસર બન્યા. તેમણે જેફ વિલિયમ્સનું સ્થાન લીધું. એપલની સ્થાપના ઓગણીસો સિત્તેર, અમેરિકાનો કેલિફોર્નિયામાં એનું મુખ્ય મથક. આંધ્રપ્રદેશની સરકાર એઆઈ આધારિત સ્માર્ટ મોસ્કીટો પર દેખરેખ નજર રાખવા એક નવી પ્રણાલી શરૂ કરી છે. એટલું જ ઇનફ છે, પીએચડી ની જરૂર નથી. હવે એક પ્રશ્ન, મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ હેઠળ કુલ કેટલા ક્લાસરૂમ બનાવવાનો નિર્ણય લક્ષ્યાંક મૂક્યો છે? આપણા મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ હેઠળ કેટલા ક્લાસરૂમ બનાવવાનો લક્ષ્યાંક છે? ઓપ્શન એ પાંચ હજાર, ઓપ્શન બી એક લાખ, ઓપ્શન સી પચાસ હજાર, ઓપ્શન ડી એક લાખ પચાસ હજાર. બોલો, હવે અહીંયા જ તમને હું આપી દઉં છું પ્રૂફ, એક લાખ પચાસ હજાર, બરાબર? એટલે આપણો ઓપ્શન શું છે? ઓપ્શન શું બનશે? Option D. શું છે? મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ હેઠળ બન્યું દેશનું સૌથી મોટું શાળાકીય મિશન ગુજરાતનું, બરાબર? આ મિશનનો ઉદ્દેશ માળખાગત સુવિધાઓ, ડિજિટલ શિક્ષણ સાધનો અને પાયાના શિક્ષણને મજબૂત બનાવી ચાલીસ હજાર સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓને અપગ્રેડ કરવાનો છે. પચાસ હજાર નવા વર્ગખંડ અને એક લાખ પચાસ હજાર નવા ક્લાસરૂમ બનશે મિશન એક્સલન્સ હેઠળ, બરાબર? તો બસ ફ્રેન્ડ્સ, હવે આજના કરંટ અફેરમાં આપણે આટલું જ રાખીશું. આ વિડીયોની પીડીએફ તમને ચોક્કસથી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, જેથી કરીને તમારે કોઈ ડાઉટ્સ ના રહે. ઓકે, તમને એવું લાગતું હોય કે મેં ખૂબ મહેનત કરી છે, તો પ્લીઝ ફ્રેન્ડ્સ, મને લાઇક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો મારી ચેનલને અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. અને મારા પાછળનું આગલા દિવસનો દસ જુલાઈનો વીડિયો ખરેખર જોજો, બહુ જ મસ્ત વીડિયો છે, ખરેખર તમને ખૂબ મજા આવશે. એ જોશો ને તો તમને ખ્યાલ આવશે કે હા, તમે શું મિસ કરી રહ્યા છો, રાઈટ? નહીં જોવો તો તમને એમ ખબર જ નહીં પડે, એટલે કહું છું કે રિક્વેસ્ટ કરું છું, બાકી તમારી મરજી. ચાલો, હવે વિદાય લઈશું. Thank you for watching my video and have a good day, friends. Bye.